નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ 11 વિષય ગુજરાતી, ધોરણ 11માં ગુજરાતીની અંદર એડ થયેલા નવા પાઠ 27, 28 અને 29નું આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, પાઠ 27 છે માર્ગ સલામતી અને સુરક્ષિત ડ્રાઇવિંગ. તો અહીંયા તમને પાઠનો પરિચય આપેલો છે, એના શબ્દાર્થ આપેલા છે અને સ્વાધ્યાયના પ્રશ્નો છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. તો મિત્રો, અહીંયા જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એ વિડીયો સ્ટોપ કરી અને આપણે સંપૂર્ણ એનું સોલ્યુશન છે જોવાનું રહેશે. એના પછીનો પાઠ 28 છે પરમ સુખના પગથિયા. તો મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ છે, એના પરમ સુખના પગથિયા. તો એનો સંપૂર્ણ સ્વાધ્યાય છે અહીંયા તો આપને આપેલું છે, શબ્દાર્થ આપેલા છે, સ્વાધ્યાયના પ્રશ્નોત્તર આપેલા છે. તો વિડીયોને સ્ટોપ કરી અને તમામ પ્રશ્નો છે એને આપણે તૈયાર કરવા, કારણ કે આ પ્રશ્નો છે આપણે એક્ઝામ પણ પૂછાઈ શકે છે. તો સંપૂર્ણ પ્રશ્નોનું સોલ્યુશન અહીંયા આપેલું છે, માટે આપણે વિડીયોને સ્ટોપ કરી એના સંપૂર્ણ સોલ્યુશન જોવું. એના પછી પાઠ 29 છે ત્રિવેણી. તો અહીંયા મિત્રો એનો પાઠનો પરિચય આપેલો છે, એના શબ્દાર્થ આપેલા છે અને સ્વાધ્યાયના પ્રશ્નોત્તર છે એ અહીંયા તમને આપેલા છે. તો મિત્રો, સંપૂર્ણ સ્વાધ્યાયના પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે જોઈ રહ્યું. Thank you મિત્રો, આભાર. અહીંયા આપણા ત્રણેય પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય છે.